લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જામનગર જિલ્લામાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરના લાખોટા તળાવ પુરાતત્વીય સંગ્રહાલય ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં મતદાન કરવા જતી વખતે કયા આધાર પુરાવા સાથે રાખવા, એક મતનું મહત્વ, પરિવાર સાથે મતદાન કરવા જવું, પ્રથમ વખત મતદાન કરનાર યુવાઓની મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને જામનગરવાસીઓને મતદાનનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ જેમાં નિકુંજ વસોયા, ઉર્મિલ ઝવેરી, પ્રિયંકા પટેલ, હેડ્રિક હેરી, લલિત જોશી, પરાગ વોરા, સતીશચંદ્ર વ્યાસ, આરજે માહી સહિત અન્ય ઇન્ફ્લુએન્સર્સને હાજર રહ્યા હતા.
આપણા તમામ લોકો અત્યારે જે મતદાન પ્રત્યે જાગૃત રહે, મતદાન બધા અવશ્ય કરે. ખાસ કરીને મહિલાઓ, આ તબક્કે વાત કરીશ કે મહિલાઓ પણ આ મતદાન કરે અને એ મતદાન પાર્ટિસ કરે. આપણા જેટલું મતદાનની લોકોનો ભાગીદારી વધશે એ વધારે લોકશાહી મજબૂત થઈ શકે. એટલે મુખ્ય હેતુ વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીની જે મોટી પ્રોસેસ છે આખી એમાં ભાગીદાર બને અને પોતાના રાષ્ટ્રની સેવાનો એક તક ઝડપી.
આ મતદાન વધુમાં વધુ કેમ લોકો સુધી પહોંચાડવું એ માટેના ઘણા બધા વિચારો રજૂ કર્યા અને ઘણા બધા એવા આઈડિયાઝ આવ્યા કે જે પહેલું મતદાન કરી આવશે ને એને અમારા તરફથી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. અને સાથે સાથે દરેક ઇન્ફ્લુએન્સરે એવું પણ વિચાર્યું કે અમે સૌથી પહેલાં મતદાન કરી અને અમારા સોશિયલ મીડિયા ઉપર એને ચલાવશું, એટલે સવારથી જ આખો મતદાનનો માહોલ બની જાય.
તમામ ઇન્ફ્લુએન્સર પાસેથી વિડીયોઝ અને રીલ્સના માધ્યમથી કઈ રીતનું વોટિંગ કરવું જોઈએ એની અવેરનેસ માટેની વાતો કરવામાં આવી, સારો એક મેસેજ આપવામાં આવ્યો અને વોટિંગનું કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે એની બધી વાતો અને આઈડિયાઝ શેર કરવામાં આવ્યા.